નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાત કોંગ્રેસમાં એક નવી ઉર્જા છે. ગુજરાત કોંગ્રેસનું સંગઠન, તેના કાર્યકરો હવે નવા જોશ અને ભારે ઉત્સાહ સાથે ભાજપની સામે આક્રમકતા સાથે લોકોની સમસ્યા, લોકોના પ્રશ્નોને ઉઠાવી રહ્યા છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ રાજ્યસભાના સાંસદ છે, એક દિગ્ગજ નેતા છે અને કહેવાય છે કે શક્તિસિંહ ગોહિલના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પદ તરીકે કાર્યભાર સંભાળ્યા બાદ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં નવી આશાનો સંચાર થયો છે. સીધી વાતચીત કરીશું શક્તિસિંહ ગોહિલ સાહેબ સાથે. શક્તિસિંહ બાપુ, સ્વાગત છે BB news Gujarat.
Thank you.
બાપુ, સૌ પ્રથમ તો સવાલ તે છે કે ત્રણ ચાર દિવસ પહેલા જ્યારે રાહુલ ગાંધી આવ્યા, એક સૂત્ર આવ્યું છે, ડરો મત ડરાવો મત. આ સૂત્ર આપવાની જરૂર કેમ?
એક પરિસ્થિતિ લોકશાહીમાં જે ન હોવી જોઈએ એવી ભારતીય જનતા પાર્ટીના આ થોડા વર્ષોના શાસનમાં ઊભી થઈ. સત્તા એ સેવાનું સાધન છે. સત્તા મળે તો સેવા કરવાના બદલે સંઘર્ષ કરો, બીજાને ડરાવો, દબાવો, ધમકાવો, લૂંટ કરો, આ લોકશાહીનો સિદ્ધાંત નથી. અને એટલે જ લોકશાહી બધાને ગમતી હોય છે. કમનસીબે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા થોડા વર્ષોના શાસનમાં સત્તાનો ઉપયોગ સત્ય બોલનાર, સત્તાનો ઉપયોગ સરકારની ખામી કાઢનાર, સત્તાનો ઉપયોગ અન્ય પક્ષોને સમર્થન આપનાર કે અન્ય પક્ષના લોકોને યેન કેન પ્રકારે ડરાવવાના, ધમકાવવાના, કાયદાનો દુરુપયોગ કરવાનો એ રીતે ચાલુ થયું છે. ત્યારે આ નવું સૂત્ર ચોક્કસ આવ્યું છે, ડરો મત, ડરાવો મત. અને આ આ લોકશાહીનો પણ સિદ્ધાંત છે, આપણા શાસ્ત્રોની પરંપરાનો પણ સિદ્ધાંત છે. જે રાહુલ ગાંધીજીએ કહ્યું ને, અભય મુદ્રા ભગવાન શિવજીની, અને બધા જ ધર્મોમાં આ વાત જરૂર કહેવામાં આવી છે અને એટલે આ સૂત્ર લાવવું પડ્યું.
બાપુ, ભારતીય જનતા પાર્ટી કહે છે કે લોકસભામાં રાહુલ ગાંધીનું જે નિવેદન હતું આરએસએસ, બીજેપી કે વીએચપી વિશે, હિન્દુઓ બાબતે, ભારતીય જનતા પાર્ટીને વીએચપી કહે છે કે તે એક ગેરમાર્ગે દોરનારું નિવેદન છે, જેનાથી કરોડો કરોડો હિન્દુઓની લાગણી દુભાય છે. આપની દ્રષ્ટિએ હિન્દુત્વ અને હિન્દુ
પહેલી વાત તો એ છે કે હિન્દુ ધર્મમાં સર્વોપરી કોણ? હિન્દુ ધર્મમાં સર્વોપરી ચાર વેદ, અને આ ચારેય વેદો માટેની જવાબદારી ચાર જગતગુરુ શંકરાચાર્યજી મહારાજો પાસે. હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં શંકરાચાર્યજી મહારાજે કહી દીધું એ પછી એની કોઈ ચર્ચા જ ન હોય. દરેક જો સાચો હિન્દુ હોય તો શંકરાચાર્યજી મહારાજની વાતનો સ્વીકાર કરવો પડે.
ભારતીય જનતા પાર્ટી એટલે હિન્દુ નથી. ભારતીય જનતા પાર્ટી એના ઠેકેદાર બનીને શંકરાચાર્યજીની વાત ન માને. રામ મંદિરનું મુહૂર્ત નહોતું. શંકરાચાર્યજી મહારાજોમાંથી કોઈ પણ ચારમાંથી એકે ત્યાં ના ગયા. એમણે કહ્યું કે મુહૂર્ત પણ નથી આ મહિનાઓમાં, અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન થાય, વાસ્તુ અધૂરા ઘરમાં લેવાય, પણ મંદિરમાં તો એ ભગવાનનું શરીર છે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા હોય છે. અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન કરાય, ખોટખા પણ ગણાય. અને બીજું એવું પણ કર્યું શંકરાચાર્ય મહારાજ કહ્યું શંકરાચાર્યજી મહારાજે કે શિખરનું કામ બાકી છે, કળશ બાકી છે, જો તમે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરો તો ભગવાનની મૂર્તિ ત્યાં હોય, ઉપર મજદૂર કામ કરવા જાય તો એના ચરણ એટલે કે પગ ભગવાનના મસ્તક ઉપર આવે, આ પાપ કહેવાય, ના કરો. ત્યારેય ન માન્યું. આ વખતે રાહુલજીના નિવેદન ઉપર રાહુલજીએ કહ્યું, ધર્મની સ્પષ્ટ સ્પષ્ટ વ્યાખ્યા એક સાચા શિવ ભક્ત તરીકે શિવ પુરાણની જે વાતો છે એ પાર્લામેન્ટમાં કહીને ભગવાન શિવના દર્શન કરાવી દીધા. એટલે ભાજપવાળાને થયું કે આપણી દુકાન બંધ થઈ ગયા છે. એમણે એક વાત કરી કે તમામ હિન્દુઓને હિંસક કહ્યા. નમન સાથે શંકરાચાર્યજી, જગતગુરુ શંકરાચાર્યજી મહારાજને ચરણોમાં વંદન કરીને કહીશ કે એમણે બહુ સરસ વાત કરી કે કોઈ તમને એમ કે કાગડો તમારો કાન લઈ ગયો, કૌવા તમારા કાન લે ગયા, તો પહેલા કામ ક્યાં કરોગે આપ? કે આપકો देखना चाहिए कि मेरा कान है कि नहीं. कान नहीं है, कौवे के पीछे जाओ, पर कान है, कौवा ले ही नहीं गया તો પીછે ક્યોં ભાગોગે? એમ એમણે કહ્યું કે મેં આખું રાહુલ ગાંધીજીનું પ્રવચન સાંભળી લીધું અને રાહુલ ગાંધીજીએ તો કહ્યું છે કે હિન્દુ કભી હિંસક નહીં હો શકતા. આખા પ્રવચનમાં કોઈ જગ્યાએ હિન્દુના માટે એક શબ્દ ખરાબ નથી, પણ હિન્દુ બદનામ થાય એવા તમે ઠેકેદાર બનીને બેઠા છો ભાજપવાળા, તમે આ ખોટું કરો છો એમ કહીને ભાજપવાળાને કહ્યું કે હર દિન તુમ હિંસક બન જાતે હો. એટલે શંકરાચાર્યજી મહારાજે કીધું કે રાહુલ ગાંધીના પ્રવચનમાં કોઈ તકલીફ નથી, તમને જોઈએ તો એની વિડીયો હું આપીશ તમારી ચેનલ પર, તમારી યુટ્યુબ પર તમે મૂકજો કે શંકરાચાર્યજી, જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ શું કહે છે. આ કહ્યા પછી પણ જો ભાજપવાળા એમ કહેતા હોય કે ના ના રાહુલ ગાંધીએ હિન્દુનું અપમાન કરાવ્યું, તો તમારે સમજવાનું કે જે શંકરાચાર્યજીનું ન માનતા હોય એની વાત કોઈએ માનવી જોઈએ ખરી?
બાપુ, લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક કોંગ્રેસે જીતી. ગેનીબેન ભારે પડકાર વચ્ચે પણ અડગ રહ્યા, આપના નેતૃત્વ અહીંયા સખત મહેનત કરી. આવનારા સમયમાં જે ચૂંટણીઓ આવે છે, સ્થાનિક સ્વરાજ્ય આવે છે કે તેના પછી સત્યાવીસમાં વિધાનસભા, તેને લઈને કોંગ્રેસની રણનીતિ કહેવાય છે કે તમે તો એક બહુ મોટા રણનીતિકાર છો ને એટલે જ ભાજપને કદાચ ડર છે હવે ગુજરાતમાં.
જો પહેલી વાત તો એ, રણનીતિ હોય એ જે ચૂંટણી માટેની કે જે યુદ્ધ માટેની રણનીતિ હોય એ પૂરું ન થાય ત્યાં સુધી જો આ કેમેરાની આંખે કહીએ તો રણનીતિને નુકસાન થાય. હા, અમે જરૂર બનાવતા હોઈએ. મેં કહ્યું હતું, મને ચૂંટણી દરમિયાન પૂછ્યું કે તમારી અહીંયા આ ટિકિટ, અહીંયા આ ટિકિટ, આ તમે બનાસકાંઠામાં, તો એ અમારી રણનીતિનો ભાગ હતો કે વર્ષોથી અમે ત્યાં જે જ્ઞાતિને આપતા હતા એ આપવાથી પરિણામ નહીં તો કંઈક નવું કરવું જોઈએ, નવું શું કરવું જોઈએ. પણ એ વખતે મેં કોઈને નહોતું કહ્યું શું રણનીતિ. ચૂંટણી પૂરી થયા પછી મેં જરૂર કહ્યું કે ક્યાં શું કર્યું હતું, કે જેથી કરીને જે ભાજપ કહેતું હતું કે પાંચ પાંચ લાખથી બધી જ બેઠક જીતીશું, કોંગ્રેસની ડિપોઝિટ વહી જશે, કોંગ્રેસને ઉમેદવાર નહીં મળે, આવું કંઈ ન થયું ને અને અમે સફળ થયા. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે જરૂર અમારી વ્યૂહરચના છે, અમારી રણનીતિ છે, અમારી તૈયારીઓ છે, પણ એ અમારા માટે છે, એ કેમેરાની આંખ માટે નથી. આ ચૂંટણી પૂરી થયા પછી કોઈ ચર્ચા કરીએ તો એમાં કહીએ હા અમે આમ વિચાર્યું હતું, ના કર્યું, એનો આ ફાયદો મળ્યો, અથવા અહીંયા મારી ગોઠવણ રણનીતિ થોડી બરાબર નહોતી તો અહીંયા નુકસાન થયું, એની ચર્ચા ત્યારે થાય, આજે રણનીતિની ના થાય.
પંચાણું પછી અત્યાર સુધી એવું લાગતું હતું કે ભાજપથી મતલબ કોંગ્રેસ ડરી રહી છે, પણ પ્રથમ વખત એવું કેમ લાગે છે કે ભાજપને ક્યાંક ડર લાગી રહ્યો છે ગુજરાતમાં? જેમ અયોધ્યામાં ભાજપની હાર થઈ તેમ ગુજરાતમાં હવે ભાજપને ક્યાંક ચિંતા હોઈ શકે કે આવનારા સમયમાં કોંગ્રેસ ભાજપ ઉપર આક્રમકતા સાથે ભારે પડશે?
હું કહું છું કે આખરે લોકશાહીમાં જનતા જનાર્દન, લોકો જીત પણ આપે, લોકો હાર પણ આપે. જેને જીત મળે એને અહંકારી નહીં થવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીને વારંવાર અહીંયાથી મતો મળ્યા અને જીત મળી એટલે ભાજપ શું સમજવા માંડ્યું, લોકોનું ક્યાં પડી છે આપણે, મેં અકેલા સબ પે ભારી, મેં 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 ભાજપના નેતાઓ શરૂ કર્યું. તો આખરે જનતાએ આ વખતે દેખાડી દીધું. ચારસો કે પાર કહેતા હતા, તડીપારની પરિસ્થિતિમાં આવી ગયા. એકલા હાથે ભાજપ પાસે બહુમતી પણ ના રહી અને કેવા લોકોના ટેકે સરકાર બનાવવી પડી. જે નીતિશ બાબુને એમ કહેતા હતા કે નીતિશ કુમાર કા ડીએનએ ગડબડ હૈ, એનડીએ કે દરવાજે બંધ હૈ, ચંદ્રાબાબુ નાયડુ માટે એમ કહેતા હતા કે ये ऐसा आदमी है जिसने अपने ससुर के पीठ में छुरा भोंका था, इस पे विश्वास ही नहीं कर सकना चाहिए. એ ચંદ્રાબાબુ નાયડુનો ટેકો લેવો પડ્યો. એટલે જે ભાજપનો અહંકાર હતો એને જનતાએ તોડ્યો. અહીંયા પણ હું એ જ કહું છું કે જે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે એને મારા વહાલા ગુજરાતીઓ તોડશે. આ ગુજરાતે એક ખૂબ મોટી અપેક્ષાઓ, ઉમ્મીદ સાથે ભાજપને વારંવાર મતો આપ્યા. આજે પરિસ્થિતિ શું છે? વારંવાર પેપર ફૂટે, નવો જ બનેલો હોય એ બ્રિજ તૂટે, લોકો મૃત્યુ પામે, ગેરકાયદેસર ગેમ ઝોન ચાલતો હોય, ભાજપના નેતાઓ ત્યાં જતા હોય છતાંય પગલાં ન ભરાય અને નિર્દોષ નાના નાના ભૂલકાઓ બળીને ખાખ થાય. હરણીકાંડ, બોટ માં બેઠેલા નાના બાળકોને તો બિચારાને ખબર નથી કે આ મ્યુનિસિપલ કોર્પોરેશને કોન્ટ્રાક્ટ આપ્યો છે, એ કોર્પોરેશનના નેતાઓની જવાબદારી હતી લાઈફ જેકેટ છે કે નહીં, કેપેસિટી કરતાં વધારે બેસાડાય નહીં, કંઈ જ ના કર્યું, બાળકોના મૃત્યુ થયા. સુરતમાં તક્ષશિલા કાંડ, કઈ પરિસ્થિતિ થઈ લોકો. અરે પાલનપુરમાં નવો બ્રિજ બન્યો હતો, જે ઉદઘાટન બાકી હતું, અને બ્રિજ પડ્યો, ગરીબ માણસો દબાઈને મૃત્યુ પામ્યા. ખેડૂત દુખી કે મારા ખાતરના કે બિયારણના જે ભાવ હતા એ કહેવાયું હતું કે આવક બમણી થશે, ખર્ચા બમણા થયા, આવક તો અડધી થઈ ગઈ. ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી નોકરી છે, માંગવા જાય તો દીકરીઓ ઉપર પણ અત્યાચાર થાય. શું આ આ આપણું ગુજરાત છે? મેડિકલ, મેં આજે જ પ્રેસ કોન્ફરન્સ કરી, મેડિકલ કોલેજ એક પણ આ છેલ્લા ત્રીસ વર્ષમાં, છેલ્લે હું આરોગ્ય મંત્રી હતો અને કોંગ્રેસની સરકાર હતી, ભાવનગર અને રાજકોટની સરકારી મેડિકલ કોલેજ થઈ, પછી ખાનગી થાય, માણસ ભણવા જ ના જઈ શકાય એવી ફીના તોતિંગ વધારા, હમણાં જ પાછો ફીનો વધારો કર્યો. આ બધા મુદ્દાઓ છે. નાના વેપારીને પૂછવું જોઈએ શું હાલત છે એમની, જીએસટીના નામે કેવી લૂંટ છે. ત્યારે આ મુદ્દાઓને લઈને ગુજરાતની જનતા જ, જેમ અયોધ્યાની જનતાએ રામ મંદિરના નામે મત માળવા નીકળેલા લોકોને અયોધ્યામાંથી જ બરખાસ્ત કરી દીધા, એમ ગુજરાતમાંથી ભાજપની સરકારને દૂર મારા વહાલા ગુજરાતીઓ કરશે. આ એ જ ગુજરાતની જનતા છે જેને મહાત્મા ગાંધીજીને સમર્થન આપીને અંગ્રેજો સામેની લડાઈમાં સરદાર વલ્લભભાઈ પટેલ એ આપણા ગુજરાતી હતા. ગુજરાતી સ્વાતંત્ર્ય સેનાનીઓ જુઓ તમે કેવા, એટલે આજ ગુજરાતની જનતા પર મને વિશ્વાસ છે. અમે મહેનત કરીશું, પ્રશ્નો માટે લડીશું અને ગુજરાતીઓના આશીર્વાદથી ભાજપ હારશે.
બાપુ, મારો છેલ્લા એક બે સવાલ જ રહેશે. કહેવાય છે કે ભાજપના જે પાયાના કાર્યકરો છે તેમાં પણ કચવાટ છે, કે ક્યાંક મંત્રીમંડળ વિસ્તરણની વાતો અને અટકળો ચાલી રહી છે, પણ કહેવાય છે કે કોંગ્રેસની સાથે વર્ષોથી જોડાયેલા લોકો જે કોંગ્રેસને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા તેમને મંત્રી બનાવવામાં આવે તો ક્યાંક ને ક્યાંક રહેશે. આપને લાગે છે કે હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્યાંક સરખું નથી?
એવું છે કે કોઈ પણ વસ્તુને એક હદથી વધારે તમે પરેશાન કરો ત્યારે એ એક્શનની સામે રિએક્શન આવે. આખરે કોઈ પણ મોટો નેતા બનતો હોય, જેમ બહુ મોટું વૃક્ષ હોય પણ એનો આધાર પહેલા મૂળ હોય, એમ નેતા અમારી જેવા ગમે તેટલા મોટા બને, સાચો આધાર એ પક્ષના કાર્યકર્તાઓ હોય. ભારતીય જનતા પાર્ટીએ એ પક્ષના કાર્યકર્તાઓનું અપમાન કર્યું. ગઈકાલ સુધી કોંગ્રેસમાં રહીને ભાજપને ગાળો આપતા હોય, એની પાલખી લઈને કાર્યકરે નીકળવું પડે.
પક્ષ પલટુઓ મેવા ખાય અને પક્ષનો સાચો કાર્યકર્તા દુખી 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 થયા કરે, એનો એક અંત આવી ગયો છે. હવે એમને લાગે છે આ ગૂંગળામણનો હવે પરાકાષ્ઠા થઈ ગઈ છે. એટલે તમે જુઓ કે ઠેક ઠેકાણે ભાજપના કાર્યકર્તાઓ અવાજ ઉઠાવતા થયા છે, એમના નેતાઓ અવાજ ઉઠાવતા થયા છે. સારી વાત છે. લોકશાહીમાં પક્ષની અંદર પણ આંતરિક લોકશાહી હોવી જોઈએ, જે ભાજપમાં ખતમ કરી નાખવામાં આવી છે. ઉપરથી આકા કહે, આંખું વીચીને પડો કૂવામાં, તમારો અવાજ નહીં સાંભળવાનો, મારો જ આદેશ સાંભળવાનો. આ જે એક અહંકારી વલણ હતું એના તરફ લોકોની નારાજગી વધી છે અને ભાજપનો કાર્યકર્તા સખત નારાજ છે. અને હું માનું છું કે હું તો કહીશ કે ભાજપના કાર્યકર્તાઓને પણ કે તમને લાગતું હોય કે તમારો ઉપયોગ જ માત્ર થયો છે અને બીજાએ મેવા ખાધા છે અને તમે તનતોડ મહેનત કરી છે, તો આવો કોંગ્રેસ પક્ષને મદદ કરો. તમે જુઓ, અમારે સત્તા પડાવી લેવા માટેનો સંઘર્ષ નથી, સેવાની સાધનાનો આ યજ્ઞ છે અને એમાં એ પણ આવીને આહુતિ આપે.
તો કદાચ કોંગ્રેસમાંથી ગયેલા નેતાઓ આવનારા સમયમાં ફરી એકવાર કોંગ્રેસમાં પરત આવવાનું વિચારે તો કોંગ્રેસના દ્વાર ખુલ્લા રહેશે?
વિચારધારાને સ્વીકારીને આવે, પરંતુ જે ઓરિજિનલ કાર્યકર્તા અમારો છે એનું માન અને મહત્વના ભોગે નહીં, એમના સ્વમાનના ભોગે નહીં, એમને મળતા એમના અધિકારના ભોગે નહીં. એવું તો ચોક્કસ એક એક સ્ટાન્ડર્ડ તો હોય જ છે ને, એ રાખવું પડે.
પણ કહેવાય છે કે જવાહરભાઈ જેવા અનેક નેતાઓ કદાચ વિચારી રહ્યા છે ફરી એકવાર પોતાની મતલબ પાર્ટીમાં પરત ઘરે આવવા માટે.
જો અને તોનો જવાબ હું ક્યારેય આપતો નથી. જ્યારે જે પરિસ્થિતિ ઊભી થાય ને નિર્ણય કરીએ ત્યારે કેમેરાની આંખ સામે અમે કહેતા હોઈએ છીએ. રાજકારણમાં આમ થશે તો અમે આમ કરીશું ને આમ થશે તો અમે આમ કરીશું, એ એ બાબત હું ક્યારેય બોલતો નથી, કારણ કે જો અને તોનો ભવિષ્યમાં શું થવાનું છે એનો વર્તમાનમાં જવાબ હોય જ ના શકે.
મારો છેલ્લો સવાલ છે, રાહુલ ગાંધી જેમ આવ્યા અને એક નવી ઉર્જા, એક નવો જોશ ઉમેર્યો, કહેવાય છે કે આવનારા સમયમાં પ્રિયંકા ગાંધી સહિતના નેતાઓ પણ ગુજરાતની મુલાકાતે આવશે. આપની દ્રષ્ટિએ શું માનો છો, રાષ્ટ્રીય નેતૃત્વના ગુજરાતમાં આવવાથી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને પુશઅપ મળી રહ્યું છે?
ચોક્કસ ફાયદો થાય. રાષ્ટ્રીય નેતાઓ જ્યારે આવતા હોય છે ત્યારે કાર્યકરોનું મોરલ બુસ્ટિંગ પણ થતું હોય છે, એમના તરફથી માર્ગદર્શન પણ મળતું હોય છે અને એક કાર્યકરના મનમાં પડેલી વાત પણ નેતૃત્વ સુધી પહોંચાડવા માટેનો એક સરળ ઉપાય પણ એનાથી થતો હોય છે. એટલે જરૂર એનાથી બળ ચોક્કસ મળતું હોય છે.
તો આ હતા શક્તિસિંહ ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ છે. ખાસ કરીને કહી શકાય કે આવનારી લોકલ એટલે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કે તેના પછીની કોઈ પણ ચૂંટણીઓ, તેને લઈને તેઓ કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા ઉપર સતત ભાગદોડ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ભાજપનો અહંકાર જ ભાજપને ગુજરાતમાં ડુબાડશે. કેમેરામેન ધ્રુવ થોરે સાથે Bhaumik Vyas, B B news Gujarat, Ahmedabad.